तो कैसे हो भाई लोग, मैं हूँ आपका भाई Jigubhai, आप सबका हार्दिक स्वागत है हमारे यूट्यूब चैनल Jigubhai. हम एक जगह पे जाते हैं, मैं आपको दिखाऊंगा। भाई लोग अभी एक जगह पे जाते हैं हम। आज सावन महीने का पहला सोमवार है, तो एक जगह पे जाते हैं हम, देखते हैं क्या है, क्या कुछ है गोगा बाबा का। तो हमने भी सुना है, तो आज मैं ऑफिस से जा रहा हूँ अभी वहाँ पे देखने के लिए। ये रास्ता देख रहा हूँ आप, ત્રાગડ વાળો રસ્તો છે. જોઈએ હવે શું છે, ત્યાં જઈને આપણને બધી હકીકત ખબર પડે. હવે તો ઓફિસથી નીકળ્યો છું હવે ત્યાં જવા માટે, તો આગળ જોઈએ હવે. તો થોડીક જ વારમાં આપણે પહોંચી જશું ત્યાં. જોઈએ હવે શું છે હકીકત, જે બી હશે આપણને થોડીક વારમાં ખબર પડી જશે મિત્રો. અને જો સાચા દિલથી માણો તો ભગવાન તમને મળે છે, એટલી મને ખબર પડે છે. તો ફાઇનલ મિત્રો આપણે ત્યાં પહોંચી ગયા છે, થોડીક જ સમયમાં પહોંચી જશું હવે. તો થોડીક જ વારમાં આપણે પહોંચવાની તૈયારી જ છે હવે. તો જોઈ લો આપણે બહુ બધી પબ્લિક છે હજી, ઘણા દિવસો થઈ ગયા છે, આજે હું આવ્યો છું. બહુ બધી પબ્લિક છે, જોઈ શકો છો તમે. બસ થોડીક જ વારમાં આપણે પહોંચી ગયા છે મિત્રો. તો બધા જય ગોગા લખી દેજો મિત્રો, થોડીક વારમાં પહોંચી જાય મિત્રોને મળું તમે. તો ફાઇનલી મિત્રો આપણે ત્યાં પહોંચી ગયા છે. બહુ બધી પબ્લિક છે, જોવા તમે જોવા માટે આવે છે, ઘણી બધી પબ્લિક છે. જો આ ત્રાગડ વાળો રસ્તો છે, ત્રાગડ ગામ જાય છે આજુબાજુ, બહુ બધી પબ્લિક છે. જોઈએ આપણે પણ જઈએ થોડીક વારમાં, મળીએ થોડીક વારમાં, જઈએ દર્શન બી કરીએ છે. મને એટલી ખબર પડે છે કે સાચા દિલથી માણસ ભગવાન તમને ગમે તે સ્વરૂપે દર્શન આપે છે. તો હવે મળીએ. બહુ બધી પબ્લિક જો રિક્ષા પર ભાઈ બી આવે છે, રિક્ષા લઈને બધા દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે. બસ આપણે બી દર્શન કરીએ થોડીક વારમાં મિત્રો. હું પણ જાઉં છું હવે, જોઈએ હવે શું છે હકીકત.
બસ પહોંચવા જ આવ્યા છે. તમે જોઈ શકો છો બહુ બધી પબ્લિક થઈ ગઈ છે ભેગી, ઘણા બધી પબ્લિક છે. જુઓ અત્યારે ઓછી થઈ છે કે ઘણા દિવસો થઈ ગયા છે. બસ થોડીક જ ક્ષણોમાં આપણે પહોંચી જઈએ છીએ, દર્શન કરીશું, પછી આગળની વાત તમને હું બતાવું.
અલગ લઈ ગયા.
ચલો બધા વાત કરે છે.
ગાડીમાં લઈ ગયા, હવે આવો વળીને આવશે.
તો એવી વાત છે કે અત્યારે ગાડીમાં
ભાઈ ઓના કોઈના હસ્તે કશે એનો સારું બહેણું કરવાનું છે તો મેળ પડશે, એ વગર મેળ પડે નહીં.
લઈ ગયા છે,
આ ગોગાને કદી જાય જો કોના સપનામાં આવે ને કદાચ એના તાણા ઓનું ઠેકાણું પડશે. એમની ચડાવ્યો તમને. હા રે જુઓ
દર્શન કરવા માટે આવ્યા છે. ઘણી બધી પબ્લિક છે. જો
અભી હાલ જ ફોટો પાડ્યો. ગાડીવાળા ફોરેન ફોન ગાડીવાળા આવે ને એ વાળા લઈ ગયા. હવે બધું
આ મંદિર રહ્યું, જોઈ શકો છો મિત્રો, મંદિર છે.
હા, ઉપર જ બેસી રહે. 25 દાડા થયા, 25 દિવસ થયા.
25 દિવસ થયા. ભાઈ વાત કરીએ,
રાજા ભુવા આવીને જ્યાં કાલે કે ભાઈ, હા કાલે ભાઈ આ ગોગાને કે ને બેહવાનું માગે, પણ હવે કના હસ્તક થાય? આપણે એમની ખાલી 5 ઈંટો મેળ દઈએ. એનો કોઈ ધણી હોય, રાતમાં કોઈ એટલે એને રાતમાં કોઈ સપનું આવે એમની આપણે બેહાડાય નહીં. આ તો રેલવેની જગ્યા, પણ એ મહારાજને યાર ગોગાને યાર કોઈ બી માણસને પકડે યાર. જો એના વાંઈ બોલબાલા કરવી છે તો ગમે તે કોકને પકડે.
ગમે એને પોસા આવશે.
હા, હું એમ કહું આવે તે ફરે
આ રહ્યા દાદા ના આ બાજુ અમારી
આ મંદિર રહ્યું, તમે જોઈ શકો છો મિત્રો. અત્યારે લઈ ગયા છે એમને, પાછા આવે છે, થોડીક વારમાં આવી જાય પાછા, એવું છે.
હમણાં લઈને આવશે યાર. જો આ રહ્યા,
તો મિત્રો આપણે પહોંચી ગયા છે અહીંયા, પણ લઈ ગયા છે. હવે થોડીક વારમાં પાછા લઈને આવે. 2-3 વખત આવું થયું છે, લઈ જાય છે લોકોને, પાછા ફરીથી પાછા આવી જાય છે.
હા ઉપર હતો ને, આ ઉપર હતો તારનો વીડિયો,
જોઈએ હવે પાછા થોડીક વારમાં આવે છે એવું કહે છે અહીંયા.
તારનો વીડિયો છે.
જોઈએ હવે શું થાય છે, રાહ જોઈએ છે આપણે પણ.
હા, પેલા હે ને જો પેલા નેની દેડી હતી જો, અને પછી આ મોટી હવડત બનાવી.
આ મંદિર રહ્યું.
ચમત્કાર આલવા માટે હે.
તો ગમે તે માણસ તો પકડશે કે નહીં યાર? કા મારી સેવા વાળો માણસ હે એને પકડશે.
મંદિર જ છે ને, નેનું પેલા આવડું હતું એટલે આવડે જ બનાવ્યું હરી તો.
કાલની જ વાત, કાલે જ નારિયેળ પર બેઠેલા.
જોઈ શકો છો મિત્રો, બહુ બધી પબ્લિક થઈ ગઈ છે, ટ્રાફિક પણ જામ થઈ ગયું છે. જોવા માટે પબ્લિક બહુ બધી આવે છે દર્શન કરવા માટે. ને અહીંયા પણ છે, હજી દર્શન કરવા માટે ઘણી બધી પબ્લિક આવી છે. જોઈએ હવે. મેટ્રો જાય મિત્રો, આ નીચે મંદિર છે.
પણ જોવું તો આવશે નેચર, જોવું તો નવખંડ ધરતી છે.
મરદ જીવનમાં ત્રણ વખત રોવ ડાયલો ઓ બોલો
બાપો બાપો.
પેલો એ રોવ પોતાનો માવતર મરદ દાડ રોવ, બીજું ક્યાંય ની દીકરી ઘર બાર તોરણ બાર કાઢ તે દાડ રોવ, અને ત્રીજો બાપનું દેરું ખોવાઈ ગયું હોય, ના મળતું હોય તે દાડ રોવ ભાઈ.
કાકા કટમ જતું માવરે મામરે જેનું મુહાર જતું હોય, રર ભણજે ભણજે, એક વખ શ્રાવણ જતો હોય અને બીજી વખ ભાદરવો જતો હોય. તો મુવી જતી રી, તો મુવી જતી રી, આ મારા બાપની માતા તો જતી રી. આજ મારા ઘેર વખો આવી જો, આજ મારા રોવાનો દાઢો આવ્યો.
તું બેઠી હોય તો ખોડામાં બેહવાના વારા ના આવે, તું બેઠી હોય તો ખોડા બેહી રોવાના વારા ના આવે.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब।